નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકામાં એક ઔદ્યોગિક કંપનીમાં વર્ષો સુધી નમ્રતાથી સેવા આપતા મજૂરો આજે તંત્ર પાસે ન્યાયની માંગ સાથે અવાજ ઉઠાવી રહ્યા છે. અબડાસાના મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી સ્પષ્ટ રજૂઆત કરવામાં આવી છે કે શ્રમિકોને સમયસર વેતન મળતું નથી. દસથી વીસ વર્ષથી સતત કામ કરતા હોવા છતાં કાયમી ન કરવા આવતા વેતનમાં કોઈ વધારો નથી, કોઈ ભથ્થું નથી અને ગામના પોતાના મજૂરોના બદલે બહાર ગામના કામદારોને કાયમી કરવાનું શોષણ ચક્ર ચાલુ છે. હકીકત એ છે કે જ્યાં કંપની હજારો એકરમાં વ્યાપાર ચલાવે છે તે ગામના લોકો માટે નફો નહીં પરંતુ શોષણ અને અપમાન ભોગવવું પડે છે. જતીન લાલકા દ્વારા જાહેર રજૂઆતમાં ચેતવણી આપી છે કે જો અમારી માંગણીઓની નોંધ નહીં લેવામાં આવે તો કંપની સામે કાનૂની પગલાં લેવાશે અને કડક વલણ અપનાવવામાં આવશે. હવે શોષણ નહીં ચાલે, શ્રમિકો ન્યાય માંગે છે. રિપોર્ટ બાય જતીન લાલકા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
આજ રોજ શ્રમિકોને જે શોષણ થાય છે તે બાબતે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબને, મુખ્યમંત્રી સાહેબશ્રીને, મીઠા ઉદ્યોગ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી કે પંદરથી વીસ વીસ વર્ષ જૂના જે મજૂરો છે, શ્રમિકો છે, એમને કાયમી કરવામાં આવતા નથી અને જે કંપનીની શરત છે એમાં દર મહિનાની પાંચ તારીખે વેતન આપવું આપવાનું હોય છે, છતાંય પણ ત્રણ ત્રણ ચાર ચાર મહિના ચડી જાય છે, એમને વેતન આપવામાં આવતું નથી, મંથલી કરવામાં આવતું નથી, અલગથી ભથ્થા કંઈ આપવામાં આવતા નથી. અને લોડિંગ વાહનો જે હોય છે, જૂના વાહનો, એમને અવર જવર માટે એ વાહનો આપવામાં આવે છે. ખરેખર જે પેસેન્જર વાહનો હોય છે એ વાહનો આપવામાં આવતા નથી. કદાચ લોડિંગ વાહનોમાં કોઈ અકસ્માત સર્જાય તો કોઈ જાતનું વળતર એમને મળવાપાત્ર નથી. ખરેખર આ કંપનીમાં જખો જૂથ અર્ચન ગ્રુપ ઓફ કંપની, એમાં જખો સોલ્ટ કંપની છે, અલગ અલગ ત્રણ પેટા વિભાગ છે, ભારત સોલ્ટ, દુર્ગા સોલ્ટ અને જખો સોલ્ટ. ખરેખર ચોરાસીથી પંચ્યાસી જેટલા મજૂરો કાયમી છે, બાકી કોઈ પણ મજૂરો કાયમી નથી. ખરેખર જ્યાં લીઝ રિન્યુ થાય છે ત્યારે આ પેટા કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટરો ચારથી પાંચ હજાર માણસોને રોજગારી પૂરી પાડે છે એવા અભિપ્રાય આપે છે, ત્યાં ખરેખર એવું છે નહીં. ખરેખર આજે આ બધા મજૂરોને તાત્કાલિક છૂટો કરવામાં આવ્યું છે. એમને ખાલી રજૂઆત કરવામાં આવી કે અમારો વેતન વધારો કરો, ભથ્થા આપો, પીએફ આપો અને અલગ જે સુવિધા લેબરને મળવી જોઈએ એ ખરેખર મળતી નથી, તો તાત્કાલિક એમને છૂટો કરવામાં આવ્યો અને ભેદભાવ નીતિ અપનાવવામાં આવે છે. કેમ કે અમને બધાને સરપંચશ્રીના પ્રતિનિધિ અલીભાઈ, તમામે તમામ ગ્રામજનો છે, લેબરો છે, એમના તમામે તમામ ભેગા થઈ અને એક આવેદનપત્ર આપેલું છે. તાત્કાલિક ધોરણે આ વસ્તુનો નિકાલ નહીં થાય તો મુખ્યમંત્રી સાહેબ રૂબરૂ પણ આ રજૂઆત કરવામાં આવશે. આગામી સમયમાં જો આનો કાંઈ પણ નિકાલ નહીં થાય તો ગાંધી ચીધા માર્ગે અમે જઈશું.
એટલે તંત્રને અને સરકારને નમ્ર અરજ છે કે આ શ્રમિકોને અવાજ સાંભળે અને ન્યાય આપે.
જફરોસોલ કંપનીમાં સર્વિસ કરીએ છીએ, ડીજી ગોસાઈ કોન્ટ્રાક્ટ અંતર્ગત. કંપની અને ડીજી ગોસાઈને કંઈક રજૂઆતો કરેલી અમારી કે અમારું આજે પંદર વર્ષ થયા જે અમે સર્વિસ કરીએ છીએ, એનું પણ કાંઈ સમજી લો કે પગાર વધારો કે પણ સરકારી ધોરણ મુજબ વધવો જોઈએ, એ પણ નથી મળતો અમને. એ બાબત અમે રજૂઆતો કરેલી છે, છતાં પણ અમારું કોઈ ધ્યાન દોર્યું નથી. તો અત્યારે અમા અમને મામલતદાર સાહેબશ્રીને અરજી કરેલ છે અને એનું નિરાકરણ જલ્દી.